જય હિન્દ દોસ્તો, કમ્પ્લીટ જાન્યુઆરી મહિનાની અગત્યની નિયુક્તિ માત્ર એક વિડીયોમાં ડિસ્કસ કરીશું, સાથે યાદ રાખવા માટેના ટ્રિક્સની ડિસ્કશન કરીશું અને રિસેન્ટની બધી જ નિયુક્તિ, જેમ કે ઇસરોના ચેરમેન વી નારાયણ, એકાવનમાં C J I Sanjiv Khanna, R B I governor Sanjay Malhotra, auditor general Sanjay Murthy છે, રાઈટ? બધી જ નિયુક્તિ ડિસ્કસ કરીશું. Current affairs જે છે દરેક પરીક્ષા માટે કોમન સબ્જેક્ટ છે. જેમ કે લાસ્ટ સન્ડેની જ વાત કરીએ તો લાસ્ટ સન્ડે જે છે મદદનીશ મદદનીશ નિરીક્ષકની એક્ઝામ હતી, મદદનીશ કેળવણી નિરીક્ષક, જેમાં પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે આરબીઆઈના તાજેતરમાં નિયુક્ત કરાયેલા ગવર્નર કોણ છે? તો આરબીઆઈના ગવર્નર છે સંજય મલ્હોત્રા, રાઈટ? સ્ટાર્ટ કરીએ. અહીંયા એક્ઝામની લિસ્ટ આપવામાં આવી છે કે જેમાં current affairs જે છે તેનું મહત્ત્વ કેટલું છે. ટૂંક સમયમાં આ બધી એક્ઝામ યોજાનાર છે, જેની અંદર કરંટ અફેર એક ઇમ્પોર્ટન્ટ રોલ પ્લે કરશે. વાત કરીએ ટ્રીકની, તો સૌથી પહેલાં જે છે તાળાને ખોલવા માટે જરૂર હોય છે એક ચાવીની, કીની. અહીંયા ચાવી શું છે? અહીંયા ચાવી છે સંજય. તમે જોઈ શકો છો બધી જગ્યાએ એક કીવર્ડ છે સંજય, રાઈટ? તો આ એક કન્ફ્યુઝન પોઈન્ટ બની જાય છે, જેના મદદથી એને યાદ રાખવું ઇઝી પણ છે ઇઝી પણ છે અને થોડું કન્ફ્યુઝિંગ પણ છે. જેમ કે સંજય મલ્હોત્રા આરબીઆઈના governor, Sanjay Murthy Comptroller and Auditor General, Sanjay Nair એસોચામના chairman, Sanjay Kumar આઈઆરસીટીસીના MD, Sanjay Kumar, આ બંને ઓલમોસ્ટ સેમ, શિક્ષણ સચિવ education secretary, Sanjiv Khanna Chief Justice of India એકાવનમાં, right? તો આ રીતે કન્ફ્યુઝન પોઈન્ટ્સ કહી દો કે પછી ટ્રીક કહી દો, કોઈ પણ નિયુક્તિ અથવા અલગ અલગ પોઈન્ટને યાદ રાખવા માટે યુઝફુલ બની રહે છે. સ્ટાર્ટ કરીએ છીએ જાન્યુઆરી મહિનાની કમ્પ્લીટ અપોઇન્ટમેન્ટ્સ. સૌથી પહેલાં છે રાજેશ નિર્વાણ. રાજેશ નિર્વાણને બીસીએએસના ડીજી બનાવવામાં આવ્યા છે. શું છે બીસીએસ? બીસીએસનું આખું નામ છે Bureau of Civil Aviation Security, Civil Aviation Security. હવે ધ્યાનથી જો, અહીંયા કીધું છે સિવિલ એવિએશન. સિવિલ એવિએશન સાથે સંકળાયેલી કોઈ યોજના ધ્યાનમાં આવે છે? યસ, ઉડાન સ્કીમ. શું નામ છે ઉડાન સ્કીમનું? ઉડે દેશ કા આમ નાગરિક, ઉડાન, રાઈટ? ક્યારે લોન્ચ થઈ છે? તો ઓક્ટોબર બે હજાર સોળમાં લોન્ચ કરવામાં આવી. ઓક્ટોબર બે હજાર સોળમાં ઉડે દેશ કા આમ નાગરિક ઉડાન સ્કીમ જે છે લોન્ચ કરવામાં આવી. બેઝિકલી ફ્લાઇટ કનેક્ટિવિટી એરપોર્ટ જે છે તેની અંતર્ગત કવર કરવામાં આવે છે.
અને રિજિયોનલ કનેક્ટિવિટી સર્વિસ જે છે મજબૂત બનાવવામાં આવી છે, રાઈટ? પ્રથમ ફ્લાઇટ જે છે શિમલાથી દિલ્હી વચ્ચે હતી, રાઈટ? અને જે શિમલાની અંદર એરપોર્ટ છે તેનું નામ છે જુબાર હટ્ટી. જુબાર હટ્ટી એરપોર્ટ શિમલા ખાતે આવેલું છે, રાઈટ? તો જીકેનો ટોપિક પણ થઈ ગયો કે એરપોર્ટ્સ અને તેની સાથે સંકળાયેલું સ્થળ. બીજો ટોપિક થઈ ગયો આપણો ઉડાન સ્કીમ યોજના અને ત્રીજું થઈ ગયું અપોઇન્ટમેન્ટ. આગળ વધીએ, એફ I double C I ફ્રેમ્સની પચીસમી વર્ષગાંઠ પર તેના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે આયુષ્માન ખુરાના, પાણીના રંગ આયુષ્માન ખુરાના જે છે તેમને અપોઇન્ટ કરવામાં આવ્યા છે. રિસેન્ટ બ્રાન્ડ એમ્બેસેડરની વાત કરીએ તો તેમાં સૌથી પહેલાં યાદ રાખવાનું છે સાયબર સેફ્ટીના બ્રાન્ડ બ્રાન્ડ એમ્બેસેડર. સાયબર સેફ્ટીના બ્રાન્ડ એમ્બેસેડર છે રશ્મિકા મંદાના, રશ્મિકા મંદાના. બીજું બીજું છે પોર્ટ, શિપિંગ અને વોટરવે, શોર્ટમાં પીએસડબલ્યુ યાદ રાખો, પોર્ટ, શિપિંગ અને વોટરવે. આ મંત્રાલય છે મિનિસ્ટ્રી ઓફ પીએસડબલ્યુ, તેના બ્રાન્ડ એમ્બેસેડર બન્યા છે મનુ ભાકર, મનુ ભાકર, રાઈટ? સ્પોર્ટ પર્સનની વાત થઈ રહી છે તો ગોલ્ડન બોય નીરજ ચોપડા, નીરજ ચોપડા બીપીસીએલના સ્પીડ વેરિયન્ટ પેટ્રોલના બ્રાન્ડ એમ્બેસેડર બન્યા છે, રાઈટ? પછી એક સિટ્રિયોન કરીને કાર બ્રાન્ડ છે સિટ્રિયોન, તેના બ્રાન્ડ એમ્બેસેડર જે છે ધોની થાલા એમએસટી બન્યા છે, રાઈટ? પછી અહીંયા તમે જોઈ શકો છો આ રશ્મિકા મંદાના જે છે તેઓ તેઓ એક લીડ રોલ પ્લે કરી રહ્યા છે છાવા ફિલ્મમાં, રાઈટ? આ છાવા ફિલ્મ જે છે તેમાં લીડ એક્ટર વિકી કૌશલ છે. તો મરાઠા સામ્રાજ્ય સાથે સંકળાયેલી આ ફિલ્મ જે છે તેની અંદર રાજાને નૃત્ય કરતા બતાવવામાં આવ્યા છે, જે એક કોન્ટ્રોવર્સી, વિવાદને જન્મ આપી દીધો છે, રાઈટ? તો છાવા ફિલ્મ જે છે તેની અંદર આ રાજા જે છે કયું નૃત્ય કરે છે? મહારાષ્ટ્રનું લેઝિમ નૃત્ય, ફોક ડાન્સ લેઝિમ સંકળાયેલું છે મહારાષ્ટ્ર સાથે. મહારાષ્ટ્રનું કોઈ બીજું નૃત્ય યાદ આવી રહ્યું છે? યસ, લાવણી, લાવણી. આ છાવા ફિલ્મ જે છે કોની સાથે સંકળાયેલી છે? છત્રપતિ શિવાજી મહારાજ નહીં, છત્રપતિ સંભાજી મહારાજ. સંભાજી મહારાજ જે છે તેમની સાથે સંકળાયેલી ફિલ્મ છે છાવા, રાઈટ? આપણે વાત કરી હતી બ્રાન્ડ એમ્બેસેડરની, તો આયુષ્માન ખુરાના, ફિક્કી. આગળ વધીએ, Mahesh Kumar Border Security Force Additional Director General A D G તરીકે નિયુક્ત થયા છે. Mahesh Kumar Agarwal, Border Security Force A D G, right? દોસ્તો, આગળ વધીએ પહેલાં આવી જ રીતે અવનવી ટ્રિક્સ અને કરંટ અફેરની રિયલ ટાઈમ અપડેટ માટે તમે જોઈન કરી શકો છો ટેલિગ્રામ ચેનલ. ટેલિગ્રામ ચેનલની લિંક જે છે નીચે કમેન્ટ સેક્શન અને ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે. આ ઉપરાંત આવા જ મંથ વાઇઝ અને ટોપિક વાઇઝ વિડીયો જે છે તમે સુપર કરંટ અફેરમાં એનરોલ કરીને જોઈ શકો છો, જે એપ ઉપર ઉપલબ્ધ છે. આની સાથે જ એક હજાર કરતાં વધારે પૂછાયેલા પ્રશ્નોનું એનાલિસિસ પણ તમને એપ પરથી મળી રહેશે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે.
આગળ વધીએ છીએ ઇઝરાયલ તરફ. ઇઝરાયલના નવા રાજદૂત જીતેન્દ્ર પાલ સિંહને અપોઇન્ટ કરવામાં આવે છે. સિનિયર ડિપ્લોમેટ છે, ત્રીસ કરતાં વધારે વર્ષનો એક્સપિરિયન્સ છે જીતેન્દ્ર પાલ સિંહને. હવે ઇમ્પોર્ટન્ટ છે અહીંયા ઇઝરાયલ. ઇઝરાયલ જે છે તેમાંથી આ રીતનો પ્રશ્ન જે છે એક્ઝામમાં પૂછવામાં આવેલો છે ઇઝરાયલની સરહદને લઈને. ઇઝરાયલ જીકેને લઈને વિડીયો પણ ઓલરેડી અવેલેબલ છે. એનીવેઝ, આ વિડીયો જો તમે પ્રથમવાર જોઈ રહ્યા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને જરૂરથી લાઇક કરો. વાત કરીએ ઇઝરાયલની તો ગાઝા પટ્ટી તમે ઘણીવાર સાંભળતા હશો, તે અહીં આવેલું છે. ભૂમધ્ય સાગર તેના કિનારા પર ઇઝરાયલ આવેલું છે. કોની સાથે સરહદ શેર કરે છે? આ છે ઇજિપ્ત, સૌથી લાંબી નદી નાઇલ, બાજુમાં છે જોર્ડન, ત્યારબાદ છે સિરિયા અને અહીંયા છે લેબનન, રાઈટ? તો એના પરથી આ ક્વેશ્ચનનો આન્સર તમે હવે આપી શકો છો. ઇઝરાયલની અંદર નામ યાદ રાખવાની લોકેશનો કઈ કઈ છે? એક તો તેનું કેપિટલ યેરુશલેમ, બીજું વેસ્ટ બેંક, ત્રીજું તેલ અવીવ, ચોથું હાઈફા, રાઈટ? ઇઝરાયલના પ્રાઇમ મિનિસ્ટર કોણ છે? ઇઝરાયલ ઇઝરાયલના પ્રાઇમ મિનિસ્ટર છે બેન્જામિન નેતાન્યુ, બેન્જામિન નેતાન્યુ, રાઈટ? આ તેના કેપિટલની અંદર આવેલી છે અલ અક્સા મસ્જિદ, અલ અક્સા મસ્જિદ. Majority of population here is Jews, યહૂદી લોકો અહીંયા વસે છે. જીપીએસસીમાં એક પ્રશ્ન પૂછવામાં આવેલ હતો કે ઇઝરાયલના પ્રાઇમ મિનિસ્ટર બેન્જામિન નેતાન્યુ જે છે તેમની પાર્ટીનું નામ શું છે? તેમની પાર્ટીનું નામ છે લિકુડ, લિકુડ, લિકુડ. ડન. તો આપણે વાત કરી ઇઝરાયલની. ઇઝરાયલના રાજદૂત તરીકે જીતેન્દ્ર પાલસિંહની નિમણૂક કરવામાં આવી છે. તો આ થઈ ગઈ લોકેશન ઇન ન્યૂઝ. તો એના માટે છેલ્લા છ મહિનામાં સમાચારમાં રહેલા સ્થળો જે છે, આ એક વિડીયો ખાસ ચેનલ પર જઈને તમારે જોઈ લેવો. આગળ વધી આઈઓઆરએ તરફ, Indian Ocean Rim Association. Secretary General તરીકે સંજીવ રંજન, સંજીવ રંજનને નિયુક્ત કરવામાં આવ્યા છે. હવે આ ઇન્ડિયન ઓશન રીમ એસોસિએશન જે છે તે શું છે? તો જો સૌથી પહેલાં અહીંયા કીધું છે ઇન્ડિયન ઓશન એટલે કે હિન્દ મહાસાગરની વાત થઈ રહી છે, રાઈટ? રીમ એસોસિએશન, આ આઈડિયા પ્રપોઝ કરવામાં આવ્યો હતો નેલ્સન મંડેલા દ્વારા. એવું કીધું કે વિશ્વનો ઇમ્પોર્ટન્ટ ટ્રેડ રૂટ જે છે એ આ ભાગ છે, જે અહીંયા મેં તમને દર્શાવ્યો. આ ભાગમાં કેટલા દેશો જોડાયેલા છે? તો અહીંયા ત્રેવીસ દેશો જોડાયેલા છે, રાઈટ? આ ત્રેવીસ દેશોએ સાથે મળીને એક પ્લેટફોર્મ પર સહકાર કોઓપરેટ કરવો જોઈએ, રાઈટ? હા, સહકાર કોઓપરેટ કરી રહ્યા છે under Indian Ocean Rim Association. અને તેનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? આ તો સંસ્થા છે ને, તો તેનું હેડક્વાર્ટર જે છે ઈબેન ખાતે આવેલ છે, ઈબેન ખાતે, રાઈટ? આ ઈબેન ક્યાં આવેલું છે? તો ઈબેન મોરેશિયસ ખાતે આવેલ છે. અને આઈઓઆરએ જે છે તેની સ્થાપના ઓગણીસો ને સત્તાણુંમાં થઈ. આઈડિયા પ્રપોઝ ઓગણીસો ને પંચાણુંમાં ભારતની મુલાકાત દરમિયાન નેલ્સન મંડલ મંડેલા જે છે, જેમને આફ્રિકાના ગાંધી તરીકે ઓળખવામાં આવે છે, તેમના દ્વારા કરવામાં આવી હતી, રાઈટ? હેડક્વાર્ટર ઈબેન છે, સ્થાપના સત્તાણુંમાં થઈ. બીજું બીજું યાદ રાખવાનું છે, આ ઈબેન ક્યાં આવેલું છે?
વિડીયો પોઝ કરીને આ મેપમાંથી એકવાર હું ક્લિયર કરી દઉં છું. આ મેપમાંથી તમારે શોધવાનું છે મોરેશિયસ. મોરેશિયસમાં ઇબેન આવેલું છે. Moving on to B C C I. સૌથી પહેલાં બીસીસીઆઈનું આખું નામ અને તેનું હેડક્વાર્ટર. આખું નામ શું છે? Board board of board of what? Board of Control, Board of Control for for what? For cricket. ક્યાં? In India, in India. Board of Control for Cricket in India. હવે બીસીસીઆઈના અધ્યક્ષ અત્યાર સુધી આપણને ખ્યાલ છે જય શાહ હતા. જય શાહ જે છે તે ઇન્ટરનેશનલ બોડી ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલના અધ્યક્ષ બની ચૂક્યા છે, એટલે આ હોદ્દો ખાલી પડ્યો, રાઈટ? આ હોદ્દા પર જે છે નિમણૂક થઈ ગઈ છે. કઈ કઈ નિમણૂક થઈ છે એને ડિસ્કશન કરીએ. સૌથી પહેલાં બીસીસીઆઈના સેક્રેટરી દેવજીત સૈકિયા બન્યા છે. બીસીસીઆઈના લોકપાલ જસ્ટિસ અરુણ મિશ્રા બન્યા છે અને બીસીસીઆઈના અધ્યક્ષ રોજર બિન્ની બન્યા છે, રોજર બિન્ની. આ બીસીસીઆઈ હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? તો બીસીસીઆઈનું હેડક્વાર્ટર ચર્ચ ગેટ ખાતે આવેલ છે, મુંબઈ ખાતે આવેલ છે. મુંબઈ ખાતે બીસીસીઆઈનું હેડક્વાર્ટર આવેલું છે. આગળ વધીએ ઇસરો તરફ. ઇસરોના ચીફ અને સ્પેસ સેક્રેટરી તરીકે વી નારાયણ જે છે હવે કાર્યભાર સંભાળશે. ઇસરોના ચેરમેન છે વી નારાયણ. યાદ શું રાખવાનું છે? યાદ રાખવાનું છે ઇસરોનું સોમું મિશન. ઇસરોનું સોમું મિશન ક્યારે? તો એ છે ઓગણત્રીસ ડિસેમ્બર નહીં, ઓગણત્રીસ જાન્યુઆરી. અને તેની સાથે યાદ રાખવાનું છે લોન્ચ વ્હીકલ. લોન્ચ વ્હીકલ કયું હતું? જીએસએલવી માર્ક થ્રી નહીં, જીએસએલવી એફ ફિફ્ટીન. યાદ રાખવાનું છે સેટેલાઇટ, કયા સેટેલાઇટને લઈને ગયું હતું? N V S zero two, N V S zero two. I R N double S S જે છે તેને રિપ્લેસ કરશે. અને આ એક કયા પ્રકારનું સેટેલાઇટ છે? આ એક નેવિગેશન પ્રકારનું સેટેલાઇટ છે. ડેટ ઓગણત્રીસ જાન્યુઆરી. Launch vehicle G S L V F fifteen. ક્યાંથી? શ્રી હરિકોટાથી, આંધ્રપ્રદેશ. Satellite N V S zero two, N V S zero two. સૌથી ઇમ્પોર્ટન્ટ વાત, કેટલામું ઇસરોનું હિસ્ટોરિક સોમું મિશન, સોમું મિશન, રાઈટ? કઈ તારીખે? ઓગણત્રીસ જાન્યુઆરી. આગળ વધીએ વીકે સક્સેના. વીકે સક્સેના જે છે તે લેફ્ટનન્ટ ગવર્નર છે, ઉપરાજ્યપાલ છે દિલ્હીના. તેમને વકફ બોર્ડના સીઈઓ તરીકે અઝીમુલ હકને મંજૂર કરી દીધા છે, નિમણૂક કરી દીધી છે અઝીમુલ હક. ચલો, લાસ્ટમાં ક્વિકલી રિવાઇઝ કરી દઈએ. આસોચામના ચીફ સેક્રેટરી મનીષ સિંગલ. યાદ રાખજો, અગાઉ આપણે આસોચામના ચેરમેન જોયા હતા, અહીંયા છે ચીફ સેક્રેટરી.
ફૈઝ અહેમદ કિદવાઈ ડીજીસીએના ડાયરેક્ટર જનરલ. ડીજીસીએ એટલે કે Director General of Civil Aviation, Civil Aviation. A F I, Athletic Federation of India, પ્રમુખ તરીકે બહાદુરસિંહ સાગુ, બહાદુરસિંહ સાગુ. મહેસૂલ secretary, revenue secretary T Pandey. એ ચાવલા, દીપમ. હવે યાદ રાખવાનું છે, દીપમનું ફૂલ ફોર્મ શું છે? Department of Investment and Public Asset Management, Department of Investment and Public Asset Management, Deepam. કોણ સેક્રેટરી બન્યા છે? એ ચાવલા. આ હતી તમામ અગત્યની નિયુક્તિઓ. તમે શોર્ટ નોટ બનાવી શકો છો અથવા આ પીડીએફ ટેલિગ્રામ ચેનલમાં જઈને ડાઉનલોડ કરી શકો છો. કમેન્ટ સેક્શનમાં જણાવવાનું છે તમારે કે કંટ્રોલર અને ઓડિટર જનરલ જે છે બંધારણના કયા અનુચ્છેદમાં મેન્શન કરવામાં આવ્યું છે, સીએજી કયા અનુચ્છેદમાં છે?